આગામી 24 કલાકમાં ગુજરાતમાં વરસાદની આગાહી. ગુજરાતના ચાર જિલ્લામાં કમોસમી વરસાદ પડશે. ગુજરાતમાં હજુ તો થોડા દિવસ પહેલા જ માવઠું થવાથી ખેડૂતોને નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો, ત્યારે ફરી હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે પવન સાથે વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. હજી તો કકડતી ઠંડીની આગાહી કરવામાં આવી હતી, ત્યાં વચ્ચે જ ફરી માવઠાની આગાહી કરવામાં આવી છે. ડિસેમ્બર મહિનો ગુજરાત માટે ભારે જવાનો છે, કારણ કે આગામી 5 દિવસમાં હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. ભર શિયાળે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી 24 કલાકમાં ગુજરાતમાં વરસાદ આવશે, હવામાન વિભાગની આગાહી હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે. આગામી 5 દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ આવી શકે છે. પોરબંદર, અમરેલી, રાજકોટ, દ્વારકા, કચ્છમાં હળવા વરસાદની આગાહી છે. અરબ સાગરથી પવન ભેજ લઈને આવતા હોવાથી આ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ આવી શકે છે. આગામી 24 કલાકમાં વરસાદ પડી શકે છે. Report Jagase Gujarat News channel સાથે રમેશગીરી ગોસ્વામી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.